ગોવા ખાતે રમાયેલ ઇન્ડિયન ઓપન રાઇફલ પિસ્તોલ સ્પર્ધામાં ઝળકનાર ભરૂચની પ્રાર્થનાબા પરમારનું વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે સન્માન કરાયું. વાગરા વિધાનસભાના મત વિસ્તારમાં આવેલ જૂના તવરા ગામના વતની ખેડૂત દેવેન્દ્રસિંહ પરમારની દીકરી પ્રાર્થનાબા પરમાર એમકેજીએમ શાળામાં ધોરણ 11માં અભ્યાસ કરે છે, જે બાળકીએ રાઇફલ પિસ્તલ સ્પર્ધામાં બે વાર રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ મેળવ્યા હતા, સાથે જ ક્લસ્ટર એવોર્ડ પણ મેળવ્યો હતો. જે બાળકી તાજેતરમાં જ ગોવા ખાતે ઇન્ડિયા ઓપન રાઇફલ પિસ્તલ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને પ્રી નેશનલ માટે ક્વોલિફાય થઈ છે, જે બદલ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે બાળકીનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેને તથા તેના પરિવારજનોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
એમકેજીએમમાં, એમકેજીએમ બરોડા હોસ્ટેલમાં છું. મેં ત્યાંથી જ મેં આગળ વધી છું. મેં મારા સ્ટેટમાં બે સિલ્વર મેડલ અચીવમેન્ટ કર્યા છે અને એના આગળ મેં પ્રી નેશનલ રમવા ગઈ છું, જ્યાં મારું સિલેક્શન થયું છે નેશનલ્સ માટે. હવે હું મવલંકર રમવા જઈશ. મારા કોચ કૃષ્ણાબા પરમારની અંદર બહુ સપોર્ટ રહ્યો છે. મને બહુ મોટિવેટ બી કરે છે. મારા પેરેન્ટ્સનો બી મારો બહુ સપોર્ટ રહ્યો છે અને મેં બહુ ખુશ છું કે મેં આગળ આવી રીતના મારા સ્ટેટ, મારા ગુજરાતને, મારા મમ્મી પપ્પાનું આગળ નામ રોશન કરીશ. મેં મારા ગુજરાતને આગળ આવી રીતના રિપ્રેઝેન્ટ કરીશ. મારો આગળ ગોલ છે કે હું ઓલિમ્પિક રમવા જાઉં.